જય જવાન જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ આપણી સોનેરી લીલુડી ધરતી ઉપર, અને જે અમારી આ જૂની વાડી કે જે આંબાવાડી કહેવાય. હવે તો આંબા નથી, ભાઈ ભાગ પડતા આંબા એ બિચારા ગઈઢા થઈ ગયા હતા એટલે કાઢી નાખ્યા હે. નકર જૂની વાડી અમારી આ આંબાવાડી, અને વાવણી થઈ ગઈ મસ્તની. અને આપણે વાવ્યો છે કપાસ. કપાસની ડ્રીપ મૂકીને વાવ્યો છે, બહુ મસ્ત મસ્ત ઉગી ગયો છે, જોઈ લ્યો. પણ ખડે એટલું ઉગ્યું છે. જો આજે હાલે એવું થાય બપોર પછી તો કેવું હાથે આંકી નાખી તો ઝીણો ઝીણો ઉગાવો થયો છે અને કપાઈ ઉગી ગયો છે મસ્ત મસ્ત, બબે પાંદડે થયો છે. બીજી વાર ચોપાઈ ગયો. કા કોક ખાલા હતા, ખાલા બૂરી દીધા છે. અને ઓણ આપણી આ વાડીએ કપાસ કર્યો છે, કારણ કે આપણે કપડાં પહેરવા જોશે એટલે રૂ તો ઉત્પાદન કરવું જ જોશે, એટલે ઓણ આપણે કપાસ વાવી દીધો. આપણી આ જૂની વાડીએ સાડા છ વીઘા જમીન છે, તો એમાં આપણે કપાસ વાવી દીધો. ઘઉંવાળું હતું તો ઘઉંના જો થોડોક કચરો રહી ગયો છે, અને આપણે હાર્વેસ્ટર રાખ્યું હતું, તો હાર્વેસ્ટર રાખવાથી જોઈ લ્યો તમે આ ઘઉં આ બારી નાખ્યા તો એ ઘઉં પડ્યા, જોઈ લ્યો. આમાં તમને દેખાડું, જો આટલા બધા ઘઉં છે, તમે નીચે જુઓ તો નકરું ઘઉં ઘઉં જ છે. તો આપણા ખેતરની અંદર આપણે એમ કંઈ પચાસ મણ થયા તો પાંચ મણ તો મને એમ છે આ ખેતરની અંદર ઢોરાઈ જતા છે. આપણે હવે કોઈને કામ કરવું નથી, માણસો એને કામ કરવા નથી, તો હાર્વેસ્ટર જ બધાને મૂકવા. તો હાર્વેસ્ટરમાં જો આટલી નુકસાની આવે, જોઈ લ્યો તમે. આ ઘઉં આમ પથ્થારો પડ્યો, જોઈ લ્યો. આ બધા ઘઉં જ છે હો, કંઈ જો છે ને ઘઉં, આ સફેદ દેખાય એ બધા ઘઉં જ છે, જોઈ લ્યો. આટલા બધા ઘઉં પડ્યા છે, તો મને તો લાગે કે પાંચ મણ કરતાંય વધારે, વીઘે પાંચ મણ એના કરતાંય વધારે આ ઘઉં પડ્યા હોય. વાયવા એના કરતાં કેટલા ઘણા ઘઉં.
તો મિત્રો, અત્યારે વરસાદ પડે છે, મજા આવી ગઈ. એટલે આપણે કીધું અત્યારે સાંજે પ્રોગ્રામ કરી નાખીએ. એટલે અત્યારે ભજીયા બનાવી. તમારે કોઈને ખાવા હોય તો આપણી વાડી આવી જાવ ભજીયા ખાવા. તમે જોવો મરચાંના ભરેલ ને ફુલવણી, વાહ ભાઈ વાહ, આપણા કારીગર તો જોવો. અને બાજુમાં અશોક દાદા બેઠા, એટલે કાંઈ ન ઘટે ભજીયામાં. આપણા મહેમાન આવ્યા ભજીયા ખાવા, આપણા દવાવાના સાહેબો બધાય. એટલે આપણે આજે કીધું હાલો પ્રોગ્રામ ગોઠવી નાખીએ. દર વર્ષે આપણે એ વાડીએ આવે ભજીયા ખાવા. કીધું કાંઈ વાંધો નહીં. જો દેશી મોજ માણે હે ભાઈ, ખાટલા ઉપર ભજીયા ખાઈ હે. હજી અંધારામાં બીજા સાહેબો નથી દેખાતા. બાકી એક નંબર ભજીયા બન્યા હતા. દર વર્ષે આવે જ કે તમારા ભજીયા સિવાય ક્યાંય ભાવતા નથી. કીધું કાંઈ વાંધો નહીં. આજ થોડો થોડો વરસાદ હતો દિવસનો, એટલે કીધું આજ ભજીયા બનાવી નાખી. ભજીયા બન્યા એક નંબર. તમારે ખાવા હોય તો આવી જાઓ. હવે આપણે આગળના વિડીયોમાં મળશે. Bye bye, Tata.